તો નમસ્કાર મિત્રો, દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે સ્વાગત છે. આજે આપણે કોઈ લાઇફસ્ટાઈલ વિશે વાત નહીં કરવાના, આજે આપણે વાત કરવાના છે મિત્રો ગુજરાતમાં વાવાઝોડું બહુ અતિ ભારે ચાલી રહ્યું છે મિત્રો. હાલમાં તારીખ મિત્રો સાત પાંચ બે હજાર પચીસના રોજ મિત્રો સવારની વાતાવરણ છે મિત્રો. હાલમાં પણ તે વાવાઝોડું ઊભું રહ્યું નથી, કારણ કે હાલમાં એટલું વાવાઝોડું આવ્યું છે કે લેબડાને બાજરી બાજરી નુકસાન કરી ગયું છે અને કેટલાક ખેડૂત મિત્રોના પાકોને પણ નુકસાન જોવા મળી રહ્યું છે, કારણ કે અતિ ભારે વરસાદ સાથે અતિ ભારે વાવાઝોડું સાથે સક્રિય બનીને મિત્રો ગુજરાત તરફ આવી રહ્યું છે, કારણ કે હાલમાં વરસાદમાં બહુ વધારો થઈ રહ્યો છે અને મિત્રો ખેડૂત મિત્રોના પાકોને પણ વધારે નુકસાન જોવા મળ્યું છે, કારણ કે મિત્રો વાવાઝોડા સાથે વરસાદ પણ છે અને વરસાદ સાથે વાવાઝોડું પણ છે, એટલા માટે મિત્રો ખેડૂત મિત્રોની પાકમાં પણ નુકસાન જોવા મળ્યું છે. અને મિત્રો કેટલાક રસ્તા પણ બ્લોક થઈ ગયા છે, કારણ કે આટલા વાવાઝોડાથી મિત્રો વૃક્ષ પડવાથી મિત્રો ઝાડવા પડવાથી મિત્રો બ્લોક થઈ ગયા છે, કારણ કે મિત્રો સાંજે સાત વાગ્યેથી મોડીને મિત્રો અગિયાર વાગ્યા સુધી મિત્રો અતિ ભારે વરસાદ સાથે અને વાવાઝોડું હતું, કારણ કે મિત્રો તે ગાળામાં મિત્રો અમે બહાર હતા અને અને મિત્રો ખેડૂત મિત્રોના પાકોને પણ વધારે નુકસાન છે મિત્રો, કારણ કે વાવાઝોડું એટલું છે કે એનાથી મિત્રો બાજરી પણ પડી ગઈ છે અને ખેડૂત મિત્રોના કેટલા કેટલા પણ પાકો પડી ગયેલા છે મિત્રો. અને મિત્રો સાંજે કેટલાય ખેડૂતોના પાકોને નુકસાન જોવા મળી રહ્યું છે, કારણ કે મિત્રો તેમણે હાલમાં બાજરી છે મિત્રો, હાલમાં બાજરી વાયરા કારણે મિત્રો બાજરી પડી ગઈ છે અને સાંજે વરસાદ હતો અને વાયરો બે બંને સાથે હતું, તે કારણે મિત્રો ખેડૂત મિત્રોને જેટલું પણ નુકસાન જોવા મળ્યું છે મિત્રો. અને ઉનાળો પણ ચાલુ છે મિત્રો અને આ ચોમાસું ચાલુ નથી તો પણ વરસાદ ભર ઉનાળે વરસાદ આવી રહ્યો છે મિત્રો, કારણ કે હાલ મોસમ એવું જ છે. અને મિત્રો હજી આઠ તારીખ સુધી આગાહીનું જાહેર કરવામાં આવેલું છે મિત્રો, તે પણ વિડીયો આપણી ચેનલમાં જલ્દી આવશે તો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો જોઈ શકો તમે મિત્રો તમે હાલમાં કેટલું નુકસાન જોવા મળી રહ્યું છે મિત્રો. અને મિત્રો હાલમાં વધારે ને વધારે નુકસાન જોવા મળી રહ્યું છે મિત્રો, આપણે ખેડૂત મિત્રોને જ વધારે નુકસાન જોવા મળી રહ્યું છે મિત્રો, કારણ કે તેમના પાકો નષ્ટ થઈ ગયા છે, તે કારણે મિત્રો હાલમાં બહુ નુકસાન જોવા મળી રહ્યું છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો, કારણ કે નવા નવા સમાચાર આપણી ચેનલમાં જોવા મળી રહેશે મિત્રો. તો જય માતાજી.